ગુજરાતમાં હાલ અમદાવાદ, રાજકોટ સહિતના શહેરોમાં સિઝનનું હાઈએસ્ટ તાપમાન નોંધાઈ રહ્યું છે, ત્યારે રાજ્યોના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ચાલીસથી લઈને પિસ્તાળીસ ડિગ્રીની વચ્ચે નોંધાઈ રહ્યો છે. આ ગરમીની વચ્ચે હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાંતો
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે તેવામાં હવામાન વિભાગના નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ત્રણ મે થી લઈને દસ મે દરમિયાન ઉત્તર ગુજરાત તેમજ પૂર્વ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ વરસાદ તેમજ કરા સાથે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ સહિતના રાજ્યોમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું કહ્યું છે તે પણ આપણે સાંભળીએ.
સાથે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોમા ભર ઉનાળે ચોમાસાના દર્શન થવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં પણ ગાજવીજ સાથે વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં લગભગ ગાજવીજ, ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વંટોળ આંધીના કારણે ડસ્ટ ડસ્ટ ધૂળકણ વધારે ચડશે અને જેના લીધે કેટલીક હરકતો આવી શકે, બાગાયતી પાકોમાં આવી શકે. પરંતુ આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી ઘણા ભાગમાં ચોમાસાના દર્શન કરાવશે. જી.
આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે, જેમણે આગાહી કરી કે ગુજરાતના હવામાં આગામી દિવસોમાં પલટો જોવા મળી શકે છે, તેમજ કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પણ પડી શકે છે. તેમજ હાલ અમદાવાદ સહિતના પાંચ જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ત્યારે રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ત્યારે આપનું આ કાળઝાળ ગરમી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.